તો યોગી બાપા હવે ગઈકાલે જોયું, હવે આગળ આવે છે. પહેલા વાંચી લઈએ. હે શાસ્ત્રી મહારાજ, તારી કસડીમાં હંમેશા રહેવાય. રાખવી છે આ પ્રાર્થના કે વિદાય શ્લોકમાં આને ભેગા વિદાય કરી દે. વિદાય શ્લોકમાં અંદર એક લીટી ઉમેરી દેવાની, જાઓ તમે. કસણીમાં હંમેશા રહેવાય તો ઘડતર થાય, ચણતર થાય. એટલે બોક્સર હોય ને, મુક્કાબાજ, મારતા શીખે, માર ખાતા શીખે. રિંગની અંદર ખાલી માર મારો નથી, ઓલો કઈ માર ખાવા આવતો હશે એ નહીં મારે તમને. તમે માર ખાતા, માર ખવડાવતા હોય પણ ખાતા ના આવડે તો ગમે પહેલવાન તો ઓલો એક મુક્કોમાં રિંગની બહાર પતી ગયો. બે આવડવું જોઈએ, માર મારતા ને માર ખાતા. હા, તો આપણે આ સત્સંગની અંદર કસણીમાં રહેવાય એટલે માર ખાતા. હા, માર મારતા નહીં. માર મારતા તો આવડે, ગમે હોય આમ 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 કરે તો લગાય, ખાતા ના આવડે. એક ચમચી પડે ને ચક્કર ફરી જાય. તો જા શું કહે છે શાસ્ત્રી મહારાજ, તો કસડીમાં હંમેશા રહે, એક બે દિવસ નહીં, હંમેશા શ્વાસ, છેલ્લે શ્વાસ સુધી. આ પ્રાર્થના કહેવાય, આને પ્રાર્થના કહેવાય. આપણે તો ભીખ માગીએ, મહારાજ કસોટી ના કરતા બહુ થઈ ગયો. લો, આટલા વર્ષે રવિ આની સભા ભરી, મારું કામ કર્યું નહીં ભગવાને. લો, આપણે ભક્તિ નથી કરતા, માંગણી જ કરીએ. આટલી ભક્તિ માંગીએ આટલું. એક કલાક નોકરી કરે 8 કલાકનો પગાર માગે, આપણે એવું કરીએ છીએ. હા, ભગવાનને બનાવીએ છીએ આપણે, ભગવાન આપણને નથી બનાવતા. હવે ભગવાને ઉલ્લુ બનાવી બેઠા એવું છે. ઘણા લોકો ને હનુમાનજીને તેલ ચડાવે તો શું કે માગે શું? હનુમાનજી આ લાખ રૂપિયાની લોટરી ખુલે તો તમને તેલ ચડાવીશ. તો હનુમાનજી મૂર્ખા છે, લાખ રૂપિયા તેલનો કુંડો બનાવી અંદર ડૂબકા ના મારે? તમારે 1 કિલો તેલનો ભૂખ્યા છે.
આવું કર્યું તો ભગવાન દયાળુ છે, આપે છે, નથી આપતા એવું નહીં. હા, આ લોકનો તો આપે છે, આપે એને નાના સમજે છે, બાળક છે, પણ ક્યાં સુધી બાળક? હવે તમે ત્રણ પૈડાની ગાડી ચલાવો, ત્રણ પૈડાની ગાડી ચલાવો, સોનાની હોય તો ના ચલાય, સોનાની તો ના ચલાય. હવે લોકો શું કે આપણને, કેવો મૂર્ખ છે, ત્રણ ભાઈ ગાડી ચલાવે છે, સોનાની તો ના. આપણે ક્યાં સુધી પછી આ ગઈકાલે આપણે શિવ બ્રહ્મા વિષ્ણુ બધી આવ્યું હતું સંવાદ, બધું ખરેખર સાચું. એ તો આપણે જરા હળવાશ માટે, બાકી તો હકીકત છે. મોટા મોટા યોગી આપા ભાદરામાં જાય ને તો વાત કરતા, ત્યારે વડના ઝાડ ઉપર છે ને સ્વામી કે મોટા મોટા દેવતા હોય, અને આ એક મોટી કલમ છે. અને જેટલા સત્સંગની અંદર આજના દિવસે હમણાં રિપોર્ટ આપતા હતા બધા હરિભક્તો, આ ભાઈ કાર્યકર્તાના બાપા આગળ, તો જે આ રીતે જેને જેને માન્યું છે ને એ રીતે સેવા કરે છે, સારી રીતે કરે છે. કઈ મુશ્કેલી હોય, ગમે હોય, તકલીફ હોય, માન અપમાન બધું કરે જ જાય છે, સારી રીતે કરે, પાછા નથી હટતા. પણ એની અંદર જેટલું ભાગ્ય વધારે મનાશે ને એની જેટલી સ્પષ્ટતા થશે. ભાગ્ય એટલે શું? એક તો આ કીડીને હાથીને ક્યાં બને, ક્યાં કીડીને હાથી બેને શેખરણ કરવું હોય. મારે પ્રથમના 63માં લખ્યું છે કે ભગવાન હાથીને ઠેકાણે, આપણે કીડીને ઠેકાણે, બેનો ક્યાંથી મેળ ખાય? પણ થયું તો જ્યાં ભાગ્યવાન કે આવા અત્યારે બુશ આવે અમેરિકાથી, તમારે ત્યાં ચા પીવા આવે, કેટલા ભાગે કહેવાય? કોઈ બન શક્ય છે ખરું? એમાં આ તો એનાથી કેટલી અશક્ય વાત છે, પણ તો બની ગઈ. તો હવે જો ભાગ્ય ના માનીએ ને એક નાની એવી બાબત મારે રડ્યા કરીએ, મારું કોઈ પૂછતું નથી, મને કોઈ બોલાવતું, મને કોઈ કદર કરતું નથી, શું છે આ બધું? આ કદર ઓછી છે? ભગવાન આપણને આવીને મળ્યા એથી વધારે કદર શું જોઈએ તમને? બુશ આપણને આવીને મળે તો ઘરે ચા પીએ, એથી વધારે કદર શું જોઈએ? એના જેવી વાત છે. એટલે આવી રીતે મોટી સેવા છે. આપણે કોઈ મેળ ના બને, ખાય નહીં, કોઈ પત્તો ના પડે, એ સેવા મળી. કોઈ હિસાબે છોડાને કરી જ લેવાનું, લાભ લઈ જ લેવાનો છે, રાજી જ કરી લેવાના છે. એટલે આ રીતે બધી વૈષ્ણવની અંદર મોટા સંતો પણ એ લોકો આ જ કરે છે. એ લોકો આ વાત કહીને આપણને આપણી મનોવૃત્તિ જ બદલે છે.
ત્યાં ફેરફાર થાય ને પછી અહીંયા ફેરફાર થાય. તમને આમ ભાગ્ય મનાય તો ગુણવત્તા સેવામાં ક્વોલિટીમાં ફેર પડે તમારે. તો આ જ કરવાનું છે. નાશવંત દેવ અવિનાશી. અહીં આ જે કર્યું સાથે આવશે અને અહીંનું કર્યું અહીં રહેતું તો ફેર પડી જશે. સમયદાનમાં ફેર પડી તમારે. એટલે બધી આ જે અંદર કલમો છે, પણ ટૂંકમાં ગમે તે કથા વાર્તા કહીને ગમે કરીને, પણ જો આ રીતે આપણે મનમાં મનોવૃત્તિ બદલાય, દાનત બદલાય, આશય બદલાય, તો સેવામાં ગુણવત્તા આવે અને જે અંદર જે ફળ મળ્યું છે અંતિમ ફળ, એનો આપણને લાભ થાય, એ આપણને અનુભવાય, આપણને લાગે કે ના ખરેખર બાપા મારા પર રાજી છે. તો એ અહીંયા આપણે આ સમજીને જરા સેવા તો કઈ, પણ આવું થોડુંક આપણે એક તો આપણે આપણી દાન, you are your attitude and attitude is everything. હા, એટીટ્યુડ is everything. તમે સમગ્ર જે તમારું પર્સનાલિટી વ્યક્તિત્વ છે ને, it's your attitude. તમે એના જ બનેલા છો. સ્વામી એનાથી આગળ કહ્યું, આપણે સ્વભાવના બનેલા છીએ, આપણે સ્વભાવનું બંડલ જ છીએ, બીજું કાંઈ નહીં. આ પંચ તત્વને આ બધું કાંઈ નહીં, એ તો બધું કન્ટેનર છે. મૂળ તમે સ્વભાવનું બંડલ છો, સ્વભાવની ગાંઠડી. એમાં અહીંયા આપણી દાનત આશય એના આપણે બન્યા છે, એ આપણું છે. ત્યાં ફેરફાર કરો, બીજું બધું ફેરફાર કરી કરતા. સહજાનંદ સ્વામી મહારાજ.